જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ, પાંચમો અધ્યાય, પૂતનાનો ઉદ્ધાર. મિત્રો, જે પહેલાં અડધો ભાગ રહી ગયો હતો, આ બીજો આગલો અડધો ભાગ પ્રારંભ કરીએ. આ પછી યશોદા અને રોહિણીજીની સાથે ગોપીઓએ બાળક શ્રી કૃષ્ણની ઉપર ગાયનું પૂંછડું ફેરવવું વગેરે ઉપાયોથી બધા પ્રકારે તેમની રક્ષા કરી. તેમણે પહેલાં બાળક શ્રી કૃષ્ણને ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું, પછી બધા શરીર પર ગાયની રજ લગાડી અને પછી બારે અંગોમાં ગાયનું ગોબર લગાડી ભગવાનના કેશવ વગેરે નામોથી રક્ષા કરી. ત્યાર પછી ગોપીઓએ આચમન કરીને અંજ વગેરે 11 બીજ મંત્રોથી પોતાના શરીરમાં અલગ અલગ અંગન્યાસ અને કરન્યાસ કર્યો અને પછી બાળકના અંગોમાં બીજ ન્યાસ કર્યો. તેઓ કહેવા લાગી, અજન્મા ભગવાન તારા ચરણોની રક્ષા કરો. મણિમાન ઘૂંટણોની, યજ્ઞ પુરુષ સાથળોની, અચ્યુત ભગવાન કમરની, હયગ્રીવ ભગવાન પેટની, કેશવ હૃદયની, ઈશ વક્ષ સ્થળની, સૂર્યકંઠની, વિષ્ણુ ભુજાઓની, ઉરુક્રમ મુખની અને ઈશ્વર મસ્તકની રક્ષા કરો. ચક્રધર ભગવાન તારી રક્ષા કરતા આગળ રહે. ગદાધારી શ્રીહરિ પાછળ ધનુષ્ય અને ખડગ ધારણ કરવાવાળો ભગવાન મધુસૂદન અને અજન બંને પડખે શંખધારી ઉરુગાય ચારે ખૂણાઓમાં ઉપેન્દ્ર ભગવાન ઉપર, ગરુડ પૃથ્વી પર અને ભગવાન પરમ પુરુષ હળધર તારી બધી બાજુએ રક્ષા કરો. ઋષિકેશ ભગવાન ઇન્દ્રિયોની અને નારાયણ પ્રાણોની રક્ષા કરો. શ્વેતદ્વીપના અધિપતિ ચિત્તની અને યોગેશ્વર મનની રક્ષા કરો. પૃશ્નિગર્ભ તારી બુદ્ધિની અને પરમાત્મા ભગવાન તારા અહંકારની રક્ષા કરો. રમતમાં તારી ગોવિંદ રક્ષા કરો. સૂતી વખતે માધવ રક્ષા કરો. ચાલતી વખતે ભગવાન વૈકુંઠ અને બેસતી વખતે ભગવાન શ્રીપતિ તારી રક્ષા કરો. ભોજન સમય સમસ્ત ગ્રહોને ભયભીત કરવાવાળા યજ્ઞ ભોગતા ભગવાન તારી રક્ષા કરો. ડાકીની, રાક્ષસી અને કુષ્માંડા વગેરે બાળઘાતી ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, રાક્ષસ અને વિનાયક, કોટરા, રેવતી, જ્યેષ્ઠા, માતૃકા વગેરે શરીર, પ્રાણ તથા ઇન્દ્રિયોનો નાશ કરવાવાળા ઉન્માદ અને અપસ્માર, મૂર્છા વગેરે રોગો, સ્વપ્નમાં દેખાવનારા મોટા ઉત્પાતો, વૃદ્ધ ગ્રહો અને બાલગ્રહો વગેરે બધા અનિષ્ટો ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી ભયભીત થઈને નષ્ટ થઈ જાઓ. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, આ પ્રમાણે ગોપીઓએ સ્નેહવશ થઈ બાળક શ્રી કૃષ્ણની રક્ષા કરી. માતા યશોદાએ લાલજીને સ્તનપાન કરાવ્યું અને પછી પારણામાં સુવડાવી દીધા. આ જ વખતે નંદ બાવા અને તેમના સાથી ગોપજનો મથુરાથી ગોકુળ પહોંચ્યા. જ્યારે તેમણે પૂતનાનું ભયંકર શરીર જોયું ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ કહેવા લાગ્યા, આ તો ઘણા આશ્ચર્યની વાત છે. ખરેખર વસુદેવના રૂપમાં કોઈ ઋષિએ જ જન્મ લીધો છે, અથવા અસંભવ છે વસુદેવજી પૂર્વજન્મમાં કોઈ યોગેશ્વર રહ્યા હોય, કેમ કે તેમણે જેવું કહ્યું હતું તેવો જ ઉત્પાત અહીં જોવામાં આવી રહ્યો છે. ત્યાં સુધી વ્રજવાસીઓએ પૂતનાના શરીરને કુહાડાઓથી કાપીને તેના ટુકડા કરીને ગોકુલથી દૂર લઈ જઈને ચિતા ઉપર મૂકી બાળી નાખ્યું. જ્યાં સુધી તેનું શરીર બળતું રહ્યું ત્યાં સુધી તેમાંથી અગરુના જેવો સુગંધી ધુમાડો નીકળતો હતો. કેમ ન નીકળે? ભગવાને એનું સ્તનપાન કર્યું હતું, જેથી તેના બધા પાપો તુરંત નષ્ટ થઈ ગયા હતા. પૂતના એક રાક્ષસી હતી. લોકોના બાળકોને મારી નાખવા અને તેમનું લોહી પી જવું એ જ તેનું કામ હતું. ભગવાનને પણ મારી નાખવાના ઈરાદાથી જ તેણે સ્તનપાન કરાવ્યું હતું. તેમ છતાં તેને તે પરમ ગતિ પ્રાપ્ત થઈ જે સત્પુરુષોને મળે છે. આ ભગવાનની કેવી કરુણા છે! આવી સ્થિતિમાં જે અનુરાગપૂર્વક પોતાની પ્રિયમાં પ્રિય વસ્તુ અને તેમને પ્રિય લાગનારી વસ્તુ સમર્પિત કરે છે તેમને સદગતિ મળે તે વિશે તો કહેવું જ શું છે? ભગવાનના ચરણ કમળની વંદના સર્વના વંદનીય બ્રહ્માજી અને શંકર વગેરે દેવતાઓ પણ કરે છે. તેઓ ભક્તોના હૃદયનું ધન છે. તે જ ચરણોથી ભગવાનને પૂતનાનું શરીર દબાવીને તેનું સ્તનપાન કર્યું હતું. માન્યું કે એ રાક્ષસી હતી, પરંતુ તેને ઉત્તમમાં ઉત્તમ ગતિ જે માતાને મળવી જોઈએ એ પ્રાપ્ત થઈ. પછી જેમના સ્તનનું દૂધ ભગવાને બહુ પ્રેમથી પીધું તે ગાયો અને માતાઓની તો વાત જ શી કરવી? પરીક્ષિત, દેવકીનંદન ભગવાન મોક્ષ આદિ સર્વ પરમાર્થની આપવાવાળા છે. તેમણે વ્રજની ગોપીઓ અને ગાયોનું તે દૂધ જે ભગવાન પ્રત્યે પુત્ર ભાવ હોવાથી વાત્સલ્ય સ્નેહથી અધિકતાને લીધે સ્વયં સ્ત્રવતું રહેતું હતું, પેટ ભરીને પીધું છે. રાજન, તે ગાયો અને ગોપીઓ જે નિત્ય નિરંતર ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પુત્રના રૂપમાં જ જોતી હોય, પછી તે જન્મ મૃત્યુ રૂપ સંસારના ચક્કરવામાં પડી જ શકતી નથી, કારણ કે આ સંસાર તો અજ્ઞાનને કારણે જ છે. નંદબાવાની સાથે આવેલા વ્રજવાસીઓના નાકમાં જ્યારે ચિંતાના ધુમાડાની સુગંધ ગઈ ત્યારે આ શેની સુગંધ છે, ક્યાંથી આવી સરસ સુગંધ આવી રહી છે, એમ કહેતા તેઓ વ્રજમાં પહોંચ્યા. ત્યાં ગોપજનોએ તેમને પૂતના આવી ત્યારથી તે મરી ગઈ ત્યાં સુધીની સઘળી વાત કહી. તેઓ પૂતનાનું મૃત્યુ અને શ્રી કૃષ્ણનું કુશળતાપૂર્વક બચી જવું વગેરે વાત સાંભળીને ખૂબ વિસ્મિત થઈ ગયા. પરીક્ષિત, ઉદાર શિરોમણી નંદ બાવાએ મૃત્યુના મુખમાંથી બચી ગયેલા પોતાના લાલને ઉઠાવીને વાર વાર તેનું મસ્તક સૂંઘીને આનંદ પ્રાપ્ત કર્યો. આ પૂતના મોક્ષ ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત બાળલીલા છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું શ્રવણ કરે છે તેને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ પ્રાપ્ત થાય છે. આ પ્રસંગને વાંચીને ભાવુક ભક્ત ભગવાનને કહે છે, ભગવાન, એવું લાગે છે કે આપના કરતાં આપના નામમાં શક્તિ વધારે છે, કેમ કે આપ ત્રિલોકની રક્ષા કરો છો અને નામ આપની રક્ષા કરી રહ્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંધે પૂર્વાર્ધે અંતર્ગત છઠ્ઠો અધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.